ફેબ્રુઆરી મહિનાની ચાર તારીખે મને એકદમ કામ કરતાં કરતાં હું પથારીવશ થઈ ગઈ. એક મહિનો તો હું બિલકુલ ઊભી ના થઈ શકી. બધું જ લેટ્રિન, સંડાસ, પાણી બધું હું પથારીમાં સૂતા સૂતા જમતી હતી. મને ચાર પાંચ મહિનાથી તકલીફ તો હતી. લગભગ હું પાંચ મહિના તો હું બિલકુલ ચાલી નથી શકતી. મને બે જણ પકડે ત્યારે તો હું બાથરૂમ સુધી હું જઈ શકતી હતી. મારા એક બે સગા સંબંધીએ આમના ત્યાં ટ્રીટમેન્ટ કરાવેલી, એટલે પછી મને એડ્રેસ આપ્યું એમને અને પછી હું ત્યાં પહોંચી ગઈ. જૂન બે હજાર પચીસ મારે દૂરબીનથી મારું ઓપરેશન કરાવ્યું. ઓપરેશન બે મહિના થયા મને, પણ હું બધું જ કામ હું મારી જાતે કરી શકું છું, હરી ફરી શકું છું, રસોઈ કરી શકું છું, સીડી પણ ચડી ઉતરી શકું છું. એટલે મને સારું છે ઓપરેશન કરાયા પછી. લગભગ બાર ગેટ સુધી ચાલવા બી જઈ શકું છું અને મને કોઈ પ્રોબ્લેમ નથી.
મારું નામ કિંજલબેન છે. આ મારા સાસુબેન છે.
મારું નામ પટેલ અસ્મિતાબેન છે. મારી ઉંમર ત્રેસઠ વર્ષ છે. મૂળ વતન અમારું Ahmedabad જ છે. Ahmedabad ઘાટલોડિયા રહીએ છીએ. મને એક ફેબ્રુઆરી મહિનાની ચાર તારીખે મને એકદમ કામ કરતાં કરતાં હું પથારીવશ થઈ ગઈ. એક મહિનો તો હું બિલકુલ ઊભી ના થઈ શકી. બધું જ લેટ્રિન, સંડાસ, પાણી બધું હું પથારીમાં સૂતા સૂતા જમતી હતી. મને ચાર પાંચ મહિનાથી તકલીફ તો હતી. પછી મેં કરોડમાં એક ઇન્જેક્શન લીધું, એ પછી મને કંઈ ફરક લાગ્યો નહીં. મારા એક બે સગા સંબંધીએ આમના ત્યાં ટ્રીટમેન્ટ કરાવેલી, એટલે પછી મને એડ્રેસ આપ્યું એમને અને પછી હું ત્યાં પહોંચી ગઈ. એટલે મેં એમની એકવાર મુલાકાત લીધી. મારા બધા રિપોર્ટ્સ લઈને હું એમના ત્યાં ગઈ બતાવવા. એમને મારો એમઆરઆઈ રિપોર્ટ જોયો, પછી મારા બધા ત્યાં આગળ એક્સરે બધા કઢાવ્યા. એમને પણ કહી દીધેલું કે હવે તમારે ઓપરેશન કરાવવું પડશે. બીજા ડૉક્ટરના ત્યાં હું ઓપરેશન કરાવવા માટે ડરતી હતી, પણ આ સરને જોઈને મને એમ જ થઈ ગયું કે ના સર, મારે હવે તમારે ત્યાં ઓપરેશન કરાવવું છે. લગભગ હું પાંચ મહિના તો હું બિલકુલ ચાલી નથી શકતી. મને બે જણ પકડે ત્યારે તો હું બાથરૂમ સુધી હું જઈ શકતી હતી. લગભગ ફેબ્રુઆરી મહિનાથી તો એક મહિનો હું પથારીવશ થઈ ગઈ. પછી તો બિલકુલ હું કિચનમાં ચા મૂકવાય હું નથી ઊભી રહી શકતી. પછી નાવા બાથરૂમમાં બેસું તો પાંચ મિનિટથી વધારે હું ઊભી નથી રહી શકતી. કપડાં બી જાતે નથી પહેરી શકતી. પછી મેં આ ડૉક્ટરના તે ઓપરેશન કરાવ્યું, એ પછી મને ઘણો ફરક પડી ગયો. જૂન બે હજાર પચીસ મારે દૂરબીનથી મારું ઓપરેશન કરાવ્યું અને ઓપરેશન કરાયેલું મને બહુ સારું લાગ્યું. બહુ ખુશ છું એમ કે ઓપરેશન કરાયા પછી કે હું મારી જાતે બધું કામ કરી શકું છું. ઓપરેશન બે મહિના થયા મને, પણ હું બધું જ કામ હું મારી જાતે કરી શકું છું, હરી ફરી શકું છું, રસોઈ કરી શકું છું, સીડી પણ ચડી ઉતરી શકું છું. એટલે મને સારું છે ઓપરેશન કરાયા પછી. લગભગ બાર ગેટ સુધી ચાલવા બી જઈ શકું છું અને મને કોઈ પ્રોબ્લેમ નથી. એટલે બહુ સારું છે એમ. અને ઘણા બધાને કહું છું કે કંઈ બી આવી તકલીફ હોય તો તમે આ હોસ્પિટલમાં જજો. ડૉક્ટરનો સ્વભાવ બહુ સારો છે, સ્ટાફ પણ બહુ સરસ છે.
આનાથી બહુ સારું થઈ જશે તમને.
મેં એમને પથારીવશ જોયા, જેથી એ લેટ્રિન બાથરૂમ પણ નહોતા જઈ શકતા, ઊભા પણ નહોતા થઈ શકતા, જમી પણ નહોતા જમતા. તો હું એમને જમાડતી હતી, એમને નવડાવતી હતી, એમની સેવા કરતી હતી. પછી જ્યારે એમને livewell હોસ્પિટલમાં ગયા અને ત્યાં પછી એમને ઓપરેશનનું ડિસિઝન લીધું અને ઓપરેશન એમણે કરાવ્યું બીજા દિવસે, તે એમણે પંદર દિવસ પછી એ પોતે જાતે બેસતા, ચાલતા, હોસ્પિટલથી પણ ચાલતા ચાલતા જ ઘરે આવ્યા અને અત્યારે એ હરીફરી શકે, જાતે બેસી શકે, નહીં ધોઈ શકે, કામ પણ કરી શકે છે. અત્યારે કે જે પહેલાં ઊભા પણ નહોતા થઈ શકતા, એ પૂરા બેડરેસ્ટ હતા અને શું કે એમને ખવડાવવું પીવડાવવું પડતું હતું, એમને નવડાવવું ધોવડાવવું પડતું હતું. તે અત્યારે તો એમને કોઈ જ તકલીફ નથી, એમ કે એમની જાતે બધું કરી શકે છે. રસોઈ, ખાવું, પીવું, નાહવું, ધોવું બધું એમની જાતે કરી શકે છે.
પહેલાં જ્યારે મને આ તકલીફ થઈ ત્યારે હું અંદરના રૂમમાંથી બહાર બી નથી આવી શકતી, પણ અત્યારે હું આખા ઘરમાં છૂટથી ફરી શકું છું, હરી ફરી શકું છું, કિચનમાં જઈને રસોઈ બી બનાવી શકું છું. એક કલાક ઊભી રહું તોય મને કોઈ તકલીફ નથી. ઓપરેશન કરાયા પછી એટલું મને સારું રિઝલ્ટ મળ્યું છે. અહીંયા હું ફર્સ્ટ ટાઈમ હોસ્પિટલ ગઈ તો મને ત્યાંના સ્ટાફના માણસો અને ડૉક્ટરોનું બહુ સરસ મને ગમ્યું. મને એમ થયું કે ના, ખરેખર મારું ઓપરેશન તો અહીંયા જ કરાવવું છે અને મેં ડિસિઝન પણ જલ્દી લઈ લીધું કે મારે આ ડૉક્ટરના ત્યાં જ મારું ઓપરેશન કરાવવું છે. સ્ટાફ પણ બહુ સરસ છે. અત્યારે હાલ બી બતાવવા જઉં છું તો પણ સ્ટાફ સારી રીતે આપણી જોડે વાત વર્તન બહુ સરસ કરે છે. નહીં, મને કોઈ ડર નહોતો લાગતો. હું તો ખુશીથી હોસ્પિટલમાં અંદર એડમિટ થઈ ગઈ કે મારું ઓપરેશન કરી દો સર આજે. તો હું એને એમ જ કહીશ કે તમે આ હોસ્પિટલ જાઓ અને ત્યાં ટ્રીટમેન્ટ, હોસ્પિટલ અને ત્યાંનું સ્ટાફ પણ બહુ સરસ છે, ડૉક્ટર પણ સરસ છે, એમ સલાહ એવી આપીશ. મારા જેવી તકલીફ જો તમને કોઈ બીને હોય તો તમે લીવ હોસ્પિટલમાં જાઓ, ડૉક્ટરની જોડે ટ્રીટમેન્ટ કરાવો, ડરવાની કોઈ જરૂર નથી. હું પણ પહેલાં બહુ ડરતી હતી, પણ મેં ડૉક્ટરને જોઈને જ મારું દુઃખ દૂર થઈ ગયું અને હિંમતથી મેં આ હોસ્પિટલની અંદર ઓપરેશન કરાવ્યું અને હું ખુશ છું.
હું તો બધાને એ સલાહ આપીશ કે જો કોઈને પણ કંઈ પણ તકલીફ હોય, પગની છે, એડીની છે કે ઘૂંટણની છે કે કમરની છે, તો તમે livewell હોસ્પિટલની એકવાર મુલાકાત લો. ત્યાં તમે જાઓ, ડૉક્ટરનો ડૉક્ટરનો સ્વભાવ છે, ત્યાંના આસિસ્ટન્ટ છે, ત્યાંનો સ્ટાફ છે, ત્યાંની ફેસિલિટીઝ છે એ બહુ જ સરસ છે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે ત્યાં તમને જે દુઃખ હોય એ તમે દૂર કરીને જ પાછા આવો, એની સાથે તમે ના આવી શકો.
મને આ દુઃખથી ડૉક્ટર હિતેશ પટેલે જે દુઃખ દૂર કર્યું એમને ધન્યવાદ.
મમ્મીને જે આ દુઃખ હતું તે આ livewell હોસ્પિટલમાં ગયા અને હિતેશભાઈએ જે એમની ટ્રીટમેન્ટ કરી છે ડૉક્ટરે, એના માટે અમારા સહપરિવાર તરફથી એમને ખૂબ ખૂબ ધન્યવાદ.